BHAVNAGAR શહેરના ફુલસર વિસ્તારમાં આવેલ ભવાનીપરા સોસાયટીના રહેણાંકી મકાનમાં તસ્કરો ત્રાટકી લાખો રૂપિયાની ચોરી કરી ફરાર થઈ જતા પોલીસને જાણ કરાતા પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી. BHAVNAGAR શહેરના ફુલસર સિદસરથી વરતેજ જતા રોડ પર ભગવતી ગૌશાળા સામે આવેલી ભવાનીપરા સોસાયટી પ્લોટ નંબર પંચાવનમાં જાડેજા બળદેવસિંહ લાલુભાના મકાનમાં રાત્રિના સમયે ચોરીનો બનાવ બન્યો હતો. બળદેવસિંહનું મૃત્યુ થઈ ગયેલું હોય તેથી તેમના પત્ની બહારગામ રહેતા હોય ત્યારે તેમની પાડોશમાં રહેતા લોકોએ મકાન માલિકને જાણ કરી હતી કે તમારા મકાનમાં ચોરી થઈ હોવાનું જોવા મળી રહ્યું છે. હાલ આ બનાવને લઈને બોરતળાવ પોલીસ સ્ટેશનને જાણ કરાતા બોરતળાવ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટનાસ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે કેટલાની ચોરી થઈ અને કેટલો સામાન ગયો તે કાંઈ જાણવા મળ્યું નથી. મકાન કોઈનું રહેતું ન હોય તેથી સોના ચાંદી જેવી કિંમત વસ્તુ ઘરમાં રાખવામાં ન આવી હતી.
બોલો, તમારું નામ?
મારું નામ જાડેજા મહેન્દ્રસિંહ લાલુભા.
સોસાયટીની?
આ નાના ભાઈનું મકાન છે, ભવાનીપુરમ, સિદસર વરતેજ રોડ. ત્યાં ગઈ રાતમાં ચોરે નકુચાને એ બધું તોડ્યું છે, કબાટને એ બધું તોડ્યા છે ને ચાર પાંચ જગ્યાએ દરવાજાના લોક તોડી નાખેલા છે.
અને રોકડ કેટલી ગઈ?
રોકડનું કાંઈ બહુ ઝાઝા તો હતા નહીં, પણ ટૂંકમાં હશે તો પાંચસો આઠસો જે હોય એમ.
હમ હમ કેટલી જગ્યાએ તોડફોડ કરેલી છે?
પાંચ જગ્યાએ નકુચા તોડેલા છે.
છે.
કબાટના તો બધા તોડી નાખ્યા છે.